શું આજે ભાજપ તરફથી લોકસભાના ઉમેદવારોના નામ નક્કી થઈ જશે? ભાઈ, લાગે તો એવું જ છે. ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક ગુરુવારે મોડી રાત સુધી પાર્ટીના હેડક્વાર્ટર પર ચાલી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત સમિતિના સભ્ય હાજર હતા. એવું માનવામાં આવી રહ્યું છે કે આ બેઠકમાં એપ્રિલ મે મહિનામાં યોજાનારી લોકસભા ચૂંટણી માટે પાર્ટી ઉમેદવારોના પ્રથમ લિસ્ટને અંતિમ સ્વરૂપ આપવા પર મંથન કરવામાં આવ્યું. શું છે આ સમગ્ર વિષય, આ વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, હું છું અનિલ અને તમે જોઈ રહ્યા છો Vibes of India. ગઈકાલે એટલે કે ગુરુવારે મોડી રાત્રે ભાજપના હેડક્વાર્ટરમાં એક બેઠક થઈ. સૂત્રોનું એવું કહેવું છે કે ભાજપે 2019માં હારનારી સીટો પર વિશેષ ધ્યાન આપવાની યોજના બનાવી છે. તેની પર ઉમેદવારોના નામનું પ્રથમ લિસ્ટ સામે આવી શકે છે. તમને જણાવી દઈએ કે ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય મંત્રી અમિત શાહ તથા રાજનાથ સિંહે પણ આ બેઠકમાં ભાગ લીધો હતો, જેમાં પાર્ટીએ ચૂંટણી પંચ દ્વારા 543 લોકસભા સીટ પર ચૂંટણીની જાહેરાત કર્યા પહેલા પોતાના ઉમેદવારોના નામ પર વિચાર કર્યો. ભાજપ હેડક્વાર્ટરમાં થઈ રહેલી આ બેઠકમાં અલગ અલગ રાજ્યોના નેતા પણ સામેલ થયા, જેમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ તથા છત્તીસગઢના સીએમ વિષ્ણુદેવ સાંઈ, ઉત્તરાખંડના મુખ્યપ્રધાન પુષ્કર સિંહ ધામી અને ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત પણ સામેલ થયા. હવે રાજ્યના નેતા કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં ત્યારે ભાગ લે છે જ્યારે તેમના સંબંધિત રાજ્યોની સીટ પર ઉમેદવાર નક્કી કરવા માટે વિચાર કરવામાં આવે છે. એવું પણ સાંભળવામાં આવી રહ્યું છે કે ભાજપે 2019માં જે સીટ પર હાર મળી છે તેની પર વિશેષ ધ્યાન આપવાની યોજના બનાવી છે. તેની પર ઉમેદવારોના નામના પ્રથમ લિસ્ટની જાહેરાત થઈ શકે છે. માનવામાં આવી રહ્યું છે કે ભાજપ 10 માર્ચ પહેલાં ઓછામાં ઓછી 300 સીટ પર પોતાના ઉમેદવારના નામની જાહેરાત કરવા ઈચ્છે છે, જેથી ઉમેદવારોને તૈયારી કરવા માટે પૂરતો સમય મળી શકે અને એનડીએનું 400+ સીટનું સપનું જે છે એ પણ સાકાર થઈ જાય. જો કે નામ જાહેરાત થશે એટલે તમને જણાવવામાં આવશે જ, પરંતુ તમારા વિસ્તારમાંથી કયા ઉમેદવારને લોકસભાની સીટ મળવી જોઈએ એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.